જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ, મિની વ્લોગ તમારે જોવો હોય હિન્દીમાં કે ગુજરાતીમાં, એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. મિની વ્લોગ આપણે બનાવે કે ના બનાવે, એક પણ કોમેન્ટ કરજો. અને ભાઈ, અમે ગયા છે સત્તાભાઈ મેરાભાઈની ગાયો જોવા માટે કચ્છમાં અને ભાઈ, ગાયો જોઈ અને દિલ ખુશ થઈ ગયું. સત્તાભાઈ જોડે મળ્યા. સત્તાભાઈનો પણ સ્વભાવ એવો મસ્ત મજાનો છે ભાઈ. સત્તાભાઈ જોડે રામ રામ કર્યા અને એમનો છોકરો સાગર, સાગર પણ જોડે રામ રામ કર્યા. મોજ આવી ગઈ ને સત્તાભાઈના ઘરે ભાઈ નજારો સાંજનો જોયો ને ભાઈ, દિલ ખુશ થઈ ગયો ભાઈ. ગાર્ડન ગાર્ડન. અને સત્તાભાઈ જોડે આપણે એક નાનો વાસડો રાખ્યો છે, મોટો થશે એટલે આપણા ફાર્મમાં લાવશું. અને એક વાસડો ઓખાબાઈ રાખ્યો છે. બે વાસડા સત્તાભાઈ આપણને આપ્યા છે, જોઈ શકો છો. અને આ છે રવેચી ધામની ગાયો અને નાના વાસડા. નાના વાસડામાં લંપી આવ્યો છે ભાઈ, મટી જાય જલ્દી એવું ગૌ માતાને પ્રાર્થના કરીએ છીએ. અને આ છે આપણે ભાઈની મિત્રની ગાયો, રીતેશભાઈની, હર્ષદભાઈની, બધીની ગાયો તમે જો જહાલ ગૌશાળાની. અને પછી ભાઈ જો સત્તાભાઈ મેરાભાઈની ગાયોની હાલચાલ જુઓ ભાઈ, લાકડીએ ઊભી રહે, બાકી ના ઊભી રહે ભાઈ. અને અમે મિત્રો બધા ગયા હતા, ઓખાબા અને દીપકભાઈ, દીપકભાઈના ભાઈ. અને આ છે ડાલડીની ગાયો રસ્તામાં જાતી હતી મળી, એમના પણ દર્શન કર્યા. અને પછી આગળ જેમ જેમ જ્યાં કચ્છની અંદર ગાયો જોવા અમને મળી અને આ ઘેટાવાળા ભાઈ જોડે પણ મુલાકાત કરી, મોજ આવી ગઈ ભાઈ, મોજ એટલે મોજ. અને આ એક મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા. તમે જો દર્શન કર્યા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરજો ભાઈ. અહીંયા પણ મોજ આવી ગઈ. તમે ગયા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને પછી અમે દર્શન કરી અને ત્યાંથી નીકળ્યા એટલે કાંકરેજ ગાયો જ્યાં છે ત્યાં એક ભાઈના ઘરે ગયા, માલધારીના ઘરે. મોજ આવી ગઈ ભાઈ. ત્યાંથી પછી એમના ખેતર બાજુ ગયા અમે. જોઈ શકો છો માહોલ ભાઈ, વરસાદ થોડો માપે છે, વરસાદ પણ જલ્દી ત્યાં પડે તો ભાઈ મજા આવી જાય એવું વાતાવરણ બને. અને આવો મિની વ્લોગ આપણે બનાવવો છે ડેઈલી, તમે સાથ સહકાર આપતા હોય તો બનાવતા રહીશું. આપણો ડેઈલી વ્લોગ તો આવે જ છે. અને પછી અમે દર્શન કરવા ગયા, તમે જોઈ શકો છો. અને આ છે સત્તાભાઈ મેરાભાઈનો આખલો નાનો, જુઓ ભાઈ, વાહ ભાઈ વાહ, કિંગ ઓફ કાંકરેજ. અને પછી નાની વાસળી જોડે મોજ આવી ગઈ ભાઈ. આજનો વ્લોગ સ્પેશિયલ એટલા માટે કે ભાઈ આવી વસ્તુ બતાવવાથી એમ થાય કે ભાઈ કાંકરેજ ગાયો છે અને એમની હાચવણી પણ છે. અને જોઈ શકો છો ભાઈ, વાહ ભાઈ વાહ, લાકડીએ ઊભી રહેવાવાળી ગાયો. આખા ભારતમાં બધે ગાયો હશે, આપણે એવું નથી કહેતા, પણ આ ગાયોની આખી અલગ જ હાલચાલ અને એમનો સ્વભાવ અને એટલી શાંત સ્વભાવની, એટલી દૂધવાળી પણ આ ગાયો છે. અમે એમનું લાઈવ મિલ્કિંગ પણ જોયું છે, બીજા વ્લોગમાં તમને બતાવશું. અને અહીંયા રામાપીરનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરીને ઓખાબાનો એક ફોટો પણ પાડી દીધો ભાઈ. દીપકભાઈને બધા ચાલ્યા કર્યા છે. જો ભાઈ, મોજે મોજે દરિયા હે. આજના વ્લોગમાં તમને કેવી મજા આવી, એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. જય.